જય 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 માતાજી. જગતનો તાત ખેડૂત ચેનલ તમારું સ્વાગત છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. 15ની જારી છે ભાઈ, 37 માંડવી છે. 18 દિવસ થયા, 27 તારીખે વાવી ગયેલ છે. 27 તારીખ ગુરુવાર. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન. મિત્રો, આવી ગઈ આપણી 37 માંડવી. જો આ રીતે પોઝિશન છે, 15ની જારી છે. અહીંથી જો શ્યોર આવી જાય. આ રીતનું કારણ છે કે આ ખરીનો ભાગ છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. ફાયદો થઈ જાય. આ રીતે ઉપાડો કાઢવાનો. પાછું આમ વર્ગી જવાનું ધીરે ધીરે. ધીરે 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 આખવાનું, બાકી તમે થાકી જાય. તો બધી કામ કરશે. આમ મહેનત વાળું કામ, નેદવામાં ઘણું ઓછું થાય. તો આપણે નારિયેળનું છોડ કાઢ નાખીએ તો આ રીતે ડૂસા નીકળી જાય. સબસ્ક્રાઈબ કરો ચેનલ. વાત થતી છે. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. ભાઈ, આશીષભાઈને આપણે લઈએ હાથી માથે. હવે આશીષભાઈ આવશે હાથી માથે. હવે ધીરે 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 આશીષભાઈ વર્ગી ગયા ભાઈ. 1, 2, 3, 4. હાલો, આશીષભાઈની જમાવટ નાખી દીધો હાથીમાં. જો આ રીતે ઉપાડા કરતા જવા પડે ભાઈ. એનું કારણ છે કે તુવેર છે, કોઈ સિથરા છે, કોઈ કાગરિયા છે, એ બધા આવી જાય. આ પૂરું થાય પછી હું તમને બતાવી કઈ રીતે હાલે હાથી અને કેટલો ફાયદો થાય. કાઢતું જોઈએ આશીષભાઈ, કોઈ પણ જો હું આવ્યું હોય ને તો હાંકવાની મજા આવે. આમ ભારી કામ છે પણ ફાયદો ઝાઝો થઈ જાય ભાઈ નેદવામાં. તો આ એક માંડવીનું ડારું દેખાય, પટ દેખીને નીકળી ગયું. એટલે આવું કામ. ચાલો આશીષભાઈ, ધીરે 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 હાલે. હાથ હાથી છે બે જુગાડ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. જો આ રીતે ભાઈ ધીરે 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 હાલ્યું જતું હોય, પણ હજી સહેજ લીલું કવરાવે. એનું કારણ છે કે જો આનો વ્હીલ છે ને એમાં હજી ગારો સોઈટો થોડો.
હેઠે પૂગવા આવ્યા ભાઈ આપણે. હાથ હાથીની મોજ હાલે. જે આ રીતે આશીષભાઈ પાછું ચાલુ કરી દીધું આપણે આજકાલ આ પાછળથી વીડિયો લઈ એટલે તમને ખ્યાલ પડે. જો આવું થતું જાય વ્યવસ્થિત, બહુ મસ્તીનું કામકાજ, બહુ સુપર મસ્ત હાલે. તો આપણે હાકી નાખવી નેતમાં જાજો ફાયદો થઈ જાય ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. આશીષભાઈની મોજ હાલે અત્યારે તો મગફળીમાં હાથી હાંકવાની. આશીષભાઈ કે લાવો ઘડીક વાર હું હાંકું મામા, ઘડીક વાર તમે વીડિયો ઉતારો. ત્યાં હું હાંકતો હતો, ત્યાં એ ઉતારતો હતો ભાઈ. તો આવું ભાઈ ખેડૂતનું જીવન છે રોજિંદુ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. હાથ હાથી છે ભાઈ આ. આવું આપણે રાખ્યું એટલે ક્યારેક ક્યારેક કાયમ આવે. જો આમાં હાલી ગયું, જો આ રીતે થઈ જાય, હાલી જાય એટલે. લે ભાઈ આશીષભાઈ, તું લે ઘડીક વાર થાયકો. હાથે આંગળી એમ ના ફેર ભાઈ, લાગી જાય બેટા. હા, એ કાઢ નાખ બધી. જો આ રીતની રાપ છે આની, બેહાર દીધી આશીષભાઈ. હવે લે આશીષ, લે લાવ વાંકો, લે લાવ આગળથી લે તું. જો આ રીતે મગફળી છે મારી 15ની જારી. 1 2 3 4. હાલો ભાઈ, હાલો ભાઈ, હાથ હાથીનો જુગાડ. જય જવાન જય કિસાન ભાઈ. ખેડૂતો તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત છે ને. તો આવા ડારા ઉપાડે જાય તો મસ્ત હાથી આવે, કંઈ ઘટે જ નહીં. અમારે ત્યાં ઝાઝા કામ છે, નાની ખેતી હોય બધાના બહુ ઉપયોગી છે. થઈ જાય, થઈ જાય. તો આ ખાલી આમ ઓલું હોય નીકળી જાય, હાલી ગયું એટલે. હાથ હાથીની મોજ ભાઈ. ખેડૂત પુત્ર, ખેતીવાડી. જય જવાન જય કિસાન. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન ભાઈ. પાછું કંઈક આવી ગયું, આપણે કાઢી નાખીએ, પાછું ફરીથી ચાલુ કરીએ. બહુ ઘણું છે ભાઈ આખું હાથી. આગળ વ્હીલ હોય, એક રાપડી હોય, આમાં મીંદડી આવે ને કાશી છે.
રાપ અને મીંદડી.
મીંદડી રાપ, બે રાપો આવે, એક મીંદડી આવે. લગભગ
1000 રૂપિયા.
1000-1200ની અંદર આવે ને.
હા, 1000 1200. અને તો વધી જાય લગભગ 1500 2000 થઈ.
અત્યારે કદાચ 1200 1300.
હમ.
1000નું આવ્યું હતું ને આપણે.
હા.
1000-1200ની આજુબાજુ હતી. હાથીની મોજ હાલે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન ભાઈ. હવે આનો વારો આવ્યો હાંકવાનો, કેટલું ખેસે.
હાલો ભાઈ, તો હવે કામકાજ પૂરું કરીએ. હાથી હાંકવાનું. આપણે ચા પી લઈએ. આ રીતે બેમાં હકાઈ ગયું. જા બેમાં મસ્ત નેતનું કામકાજ થઈ જાય ભાઈ, લેવાની મજા આવશે. ના છે ને એ બાકી છે હાથીની ઓલી કરા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.